દ્વારકામાં આવેલ નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે યજમાન માધવી કુરાનમ પરિવાર દ્વારા ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિવ વિવાહ તેમજ શાંતિ યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમજ શિવલિંગ ઉપર વિવિધ વસ્તુઓનો એકસો એકવીસ કિલોનો અભિષેક કરવામાં આવ્યો હતો. યજમાન પરિવારના પ્રકાશ મલદીપે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં બીજા છ જ્યોતિર્લિંગ ખાતે પણ આ પ્રકારનું આયોજન કરવામાં આવશે.
ત્રણ દિવસનું દ્વારકાની અંદર મહારુદ્ર અભિષેકનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર પ્રથમ દિવસે ગણપતિ પૂજન, ગણેશ યાગ, પુણ્યવાચન આ કરવામાં આવ્યું છે. બીજે દિવસે મહારુદ્રનો પ્રારંભ કરવામાં આવ્યો. એકસો એકવીસ બ્રાહ્મણો દ્વારા મહારુદ્ર કરવામાં આવ્યો છે. અને આજે ત્રીજે દિવસે શિવજીના વિવાહનો કાર્યક્રમ છે, શાંતિ યજ્ઞ છે. એકસો ને એકવીસ કિલો ભાતથી શિવજીને શાંતિ યજ્ઞ કરવામાં આવેલો છે.
ये जो सेवा है बारह ज्योतिर्लिंग में करने का प्रोग्राम है। अभी तक तो हम छह ज्योतिर्लिंग में किए हैं। एक पहले श्रीशैलम से शुरू करके ओमकारेश्वर, उज्जैन, काशी विश्वेश्वर, सोमनाथ और अभी द्वारका में नागेश्वर जी के लिए कर चुके हैं अभी तक। ये अभी आगे और छह ज्योतिर्लिंग में करने का प्रोग्राम है।